મિત્રો, હવાર અસીં જંગલ में અઈયું કચ્છ જે, त हे ज મજા આય પાંજે કચ્છ જી. त રાણસીબા, નેરો હે ચાય ચડઈ આય.
જી.
મયું પુઠિયા ચરી તિયું અને અહીં પણ કલાકાર આયો.
જી.
त કંઈક ચાય વિશે પાંકે સુણાઈ ડ્યો.
राम राज्य में दूध मिले, कृष्ण राज्य में घी, इस कलयुग में चाय मिले, तू फूंक फूंक कर पी।
हाँ। वाह, वाह। વાહ, વાહ, વાહ.
ए चाय विना चैन पड़े नहीं रे, ए मनड़ू मारू तलवल तलवल थाय। ए चाय विना चैन पड़े नहीं रे, ए मनड़ू मारू तलवल तलवल थाय।
जी, वाह। त अज મિત્રો, आउं રાણસીબા વટે આયો અઈયાं અને એની મહેમાન થયો અઈયાં અને અજ આઉં વતાઈંદો કે કેડો જીવન જીવતા અને નેપટ દેસી માડું હોય અને નેરો મયું ચરી ત્યું અને દેસી વગડે જી મોજ આય. રાણસીબા, કો ચોંધા એન બારે में?
જય માતાજી ખીમરાજભાઈ.
જય માતાજી રાણસીબા.
અહીં અસાં વટે આયા.
જી.
આંજો ખૂબ ખૂબ આભાર.
વાહ.
ધન્યવાદ. અને મહેમાન પાંજે ઘરે અચે, એ પાંજા બોરા ખાસા કરમ में તડી પાંજે ઘરે અચે.
100%.
એટલે આ વિશે એકડો આઉં ગીત અજ બોલાં કચ્છી में.
હા.
એ મુંજા મીઠડા રે મહેમાન ભલે આવ્યા રે.
વાહ.
મુંજા પરદેશી પંખીડા અહીં ભલે આવ્યા રે. આઉં કેડી કરિયા ભલી ગાલ, આઉં કેડી કરિયા ભલી ગાલ, મુંજા આજ મીઠડા રે મહેમાન ભલે આવ્યા રે. એ મુજે મહેમાન કે ઓ તારા ઓરણા રે, મુજે મહેમાન કે ઓ તારા ઓરણા રે. આકે દીંધાસી રે, આકે દીંધાસી મેડી જા મોલ, મુંજા પરદેશી પંખીડા ભલે આવ્યા રે. આઉં કેડી કરિયા ભલી ગાલ, મુંજા મીઠડા રે મહેમાન ભલે આવ્યા રે. એ મુંજા પરદેશી પંખીડા ભલે આવ્યા રે.
વાહ. દર્શક મિત્રો, આંકે અજ પૂરી મજા અચે વારી આય, કાં કે મળે દેસી દેસી ચીજું વતાઈબો, ચાય બનાઈબો, કચ્છી ગીતે ગેબો અને કચ્છી ભજન થીંદા, त જોડા રોજ આંકે મજા અજ પૂરી અચે વારી આય, મળે દેસી દેસી આય. રાણસીબા, સચી ગાલ ને?
જય માતાજી. બરાબર, સચી ગાલ, સાચી.
હાલો, પાંજ મયું ઓડા વયું.
હા, મઈ પાગી હાલો, પાગી ઓડા.
હાલો. રાણસીબા, શ્રાવણ મહિનો હલે તો, શંકર ભગવાન જો મહિનો હે.
હા.
त કંઈક શંકર ભગવાન જો ભાવ થી વને.
जी। कैलाश के निवासी नमो बार बार हूँ।
हाँ।
आयो शरण तिहारे शंभु तार तार तू। भक्तों को कभी शिव जी तुम निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया। बड़ा है तेरा दायजा बड़ा दातार तू, आयो शरण तिहारे शंभु तार तार तू। कैलाश के निवासी नमो बार बार हूँ, आयो शरण तिहारे शंभु तार तार तू।
વાહ, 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 इन पाछड़ त्रे जुवान छोकरा ગામ વોવારનો મૂકે મિલેલા આયા, સીમ में वो વિચ में વડાલે जी ने મૂકે ફોન કિયા કે ભાઈ ખીમરાજ ભા કેડા આયો? તા ચો આઉં સીમ में અઈયાં, વડાલા जी વિચ में અચો. त ए વીચારા 1.5 કિલોમીટર હલીને મૂં વટે આયા. અસીં ખાસો મેળાવો કિયા, ચાય બનાયા અને અસીં અતિ આનંદ કિયા ભાઈ. એ જ त મજા આય ભાઈ પાંજે કચ્છડે जी. તડેં ચવાણું હૂંધો ન, ક્ચ્છડો બારે માસ. રાણસિંહ ભાઈ, હવે જમાનો એ કે પૈસે जी બોલબાલા આય.
હા.
કે લખોં રૂપિયા પ્યા આય માડુ વટે, 100 રૂપિયા પાણ ચો ડે, હા, त ચોંધા બડી ખમ. इन મથે કિયાં કે સોચો થોડો?
इन में એડો આય કે મુને ને મડઈ જે વિચ में ફાવે ઉતે ફરો. હા. પાલટી જો પતો નો ને દલાલી જા ધ્રો. લખી કે લીખી નો ને કરોડ જા કરી કમ. ઓહો. રૂપિયા પિંજા, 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 રૂપિયા પિંજા મંગો ચોંધા બોડી યાર ખમ. શરીર જો સબાલો ને મૂડી વેઠો મુછ. મુણસી જડે મુણસી કે ખીચે વારી ખોચ. સાધુ વે કે સંસારી અને હોશિયાર વે કે હુચ. મુણસી જડે મુણસી કે યાર ખીચે વારી ખોચ.
વાહ રાણસી બા વાહ. તો મિત્રો, હાણે અસીં મયું ખણી અને અગિયા નીકળી ગયા આહિયું અને રાણસિંહ બા ઉરે પુઠિયા અને હાણે બપોરે જીમે જો ટાઈમ થઈ રહ્યો આય અને રાણસિંહ બા આજ મુલા માની ખાયા સ્પેશિયલ. મૂકે કાલ ચેયાં જ વા કે ખીમરાજ બા જો જીમે જો હતે આય, પેરો ટિફિન ખણી ઈંધો અને પાંકે હેત જ જીમે જો અને હેત જ વીડિયો બનાય જાય. તો નેરી સગો તા ઓડા મયું અને હે રાણસિંહ બા આયા. તો રાણસિંહ બા, મુંજો કો આય જીમે જો ભેરો જ ખાયા ને ટિફિન?
જીમે જો ટિફિન ભેરો જ આય. હા. અને આજ આંકે બપોરે અસાંજે ટિફિન આય, એને ભેરા જેકો અસીં ખેંદાસીં, એ જ આંકે ડીંદાસીં.
વાહ. તો મિત્રો, બોરી દેસી મોજ થે વારી આજ, જોડાયેલા રોજા પાંજે બ્લોગ में. રાણસિંહ બા મૂકે કાલ જ ફોન કિયા છે, ભાઈ ખીમરાજ બા અચો અને ભલે મુલ તે અચો 300 રૂપિયા, પણ કાલ અચણો પોંધો આંકે.
આંકે આંજો મુલ મિલી વેંધો, એન કોઈ ચિંતા જ મુ કરી જા. અને ન હૂંધો તો 4 ડીં રહીને ડીંદોસીં. હા. બાકી આંજો મુલ જેકો 300 રૂપિયા ચયો ઈન में તો ફિરતો જ નો 100%.
રાણસિંહ બા, હાણે મણે અચી વઈ, માની અચી વઈ આય, ચટણી અચી વઈ આય, ખીર જ અચી વઈ આય, ને હે છા આય, દૂધ આય, ખબર નથી.
છા આય, છા આય, છા આય.
<laughs> તો હાણે આઉં ખેયાં તો ને અહીં ગીત ચાલુ કર્યો આંજો.
જી ખીમરાજ ભા, એતરે પાંજે ઘરે કોઈ પણ મહેમાન અચે, હા, અને પાણ એનકે પ્રેમથી જમાડ્યું, તેનકા બહિયાર અચે તે મન પણ છે.
માડુ ખાધે પીધે લા કંજે ઘરે ન અચે, પણ ભાવ જા ભૂખ્યા વે. એટલે મેણિયા મૂકે મીઠી લગે તી માડી તોજી માની, માડી તોજી માની, એન જોબન જોર જવાની. મેણિયા મૂકે મીઠી લગે તી માડી તોજી માની. ધીંગા તોજા હથડા માડી ધીંગી તોજી માની, ધીંગા તોજા હથડા માડી ધીંગી તોજી માની. મેમાણી કે માન જ ડીંધલ, મેમાણી કે માન જ ડીંધલ, એ મીઠડી તોજી માની. મેણિયા મૂકે મીઠી લગે તી માડી તોજી માની, માડી તોજી માની, એન જોબન જોર જવાની. મેણિયા મૂકે મીઠી લગે તી માડી તોજી માની. મિત્રો, કોઈ પણ આજે ઘરે મહેમાન અચે, તેનકા માન દીજે, સન્માન દીજે, પ્રેમ દીજે. કોલા ખબર હે કે ભાઈ યાર, પાંજે ઘરે એ દોડીને અચે યાર, ખાધે પીધે લા કોઈ ભૂખ્યો ન વે, પ્રેમ જો ભૂખ્યો વે, પ્રેમ જો. તેડો ભાવ દીજે એની કે.
વાહ. મિત્રો, હવે રાણસીભાઈ વટે આઉં બીજી વાર અચાં તો, એનો મોર પણ આયો ત્યારે એડો માની બાની પ્રોગ્રામ ન થયો રાણસીભાઈ.
જી, જી.
તો આજ મોજ અચી વઈ પાંકે, ચટણી, દેસી ઘીની માની, છાય ને ખીર. વાહ રાણસીબા, વાહ.
આજે ભાગ્ય में લખલ વી, આકે મિલી વઈ ખીમરાજ બા.
ના, ના, ભાગ્ય में કો રાણસીબા, કાલ પાંજી ગાલ થઈ વી.
અહીં તો કાલ બુકિંગ થઈ વઈ પાંજી.
પાંજો બુક હોય.
પાંકે ખીણી જ હોતી માની. હા. અરે આ ચેક માની મિલી વઈ ત્યાં, હાલો.
વાહ. રાણસીબા, અસાંજો વિષય કોમેડી જો આય.
જી.
તો આંજો વિષય આય સંગીત જો.
હા.
તો એડો કોઈ કિસ્સો કે અહીં જોક્સ જી રીતે પણ જઈ સઘો કે?
ભાઈ, જોક્સ પાંકે ગોતે લા ન વઞણો ખપે.
એ સચી ગાલ.
જોક્સ में પાંજે મૂળ में જ ફરી વેઠા.
હા.
પણ પાંકે સની નજર સે નારણો ખપે. દાખલા તરીકે, હિકડો ડીં ઉલથો ટાણો, થોડો થોડો થયો આંધારો, અને મુંજે ઘરે થી બહાર વા, અને મૂકે ચે તું ઘર में વઞ અને બલ્બ ચાલુ કર. તો આમ હી ધાબાય ને બલ્બ ચાલુ કરે તો બહાર ઉજારો થઈ રહ્યો.
વાહ.
તો મૂકે ચે સુણે તો? આ ચો કુરો? ચે ઘરવારો બરે તો?
<laughs>
આ ચો તું જીરી અહીં ત્યાં સુધી ઘરવારો બરે વારો જાય.
વાહ.
કોઈ પણ માડુ હોય, એની ઘરવાળી જીરી હોય ને, ત્યાં સુધી માડુ બરે વારો જાય, ઘરવારો બરે જ.
વાહ. મિત્રો નારાયણ, હે જ મજા આય પાંજી કચ્છી ભાષા જી. હિકડે શબ્દ જા મતલબ ગચ થી જે અહીં કઢી સઘો તો. રાણસીબા, પાંજુ મયું હોતા પુજી વયું, પાણો ઝપાટો ના.
પાણ હોતે હલો, એનથી પહેલા એની કે પાણ ચેડી કો શેર કરી જાય યાર. શેર કરી જો ભૂલ જાય નો, ભલે ભાઈ.
હા.
એન વીડિયો કે જી બને તે વધારે શેર કર્યો અહીં.
અને છડે હો તો શેર કંદા, રાણસીબા, મયું કે ખેતર में ઘુસી વયું તો પાંકે ઓ શેર કંદા, હલો પાણી નીકળો.
હલો, પાણ ઝપટ હલો, પાંકે ઓ શેર કરી વિધા, ભલે હેવરેજ. હાણ ઝપટ હલો પાણ ઓડા.
તો રાણસીબા, પાણ માલધારી અયું.
જી.
તો માલધારી વિશે કોઈ પણ ગીત વે તો સુણાયો.
માલધારી રે અસી માલધારી, રખું હિની મયી સે તા પ્રેમ, રખું હિની ગોઈ સે પ્રેમ, અસી માલધારી. માલધારી રે ચારણ માલધારી, રખું મયી સે પ્રેમ, રખું હિની ગોઈ સે તા પ્રેમ, અસી માલધારી, અસી માલધારી.